रास्ते में चलूंगा ना डर डर के, चाहे मुझे जीना पड़े मर मर के, मंजिल से पहले ना लूंगा कभी दम, आगे ही आगे बढ़ाऊंगा कदम, देने भाई देने भाई हम, मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद, जय हिंद।
ગુડ મોર્નિંગ, જય માતાજી દર્શક મિત્રો. આજે છે આપણે જામનગર અને આપણે જાસુ આજે રણજીતસિંહ સાગર, જે મસ્ત મજાનું એક બાગ છે અને જ્યાં ડેમ પણ છે. તો આપણે આવી ગયા છે રણજીતસિંહ સાગર ડેમ પાસે. તો તમે જોઈ શકો કે આ બાજુ બગીચો છે અને આ ડેમ છે. તો હવે આપણે પેલા બગીચામાં બધા છોકરાઓને જે મજા મસ્તી કરશું ને પછી આપણે જાશું ડેમ જોવા.
હાલો છોકરા, હાલો.
તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી. જય માતાજી.
તો ઉપર થઈ જાઓ ઉપર.
યુટ્યુબમાં નાખજો.
આ બધું યુટ્યુબમાં નાખી દઉં.
યુટ્યુબમાં
વાહ,
અંધાર હજાર માણસો જોશે.
હા, હાલો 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 બધા છોકરાઓ. હા, હાલો હાલો માતાજી, હાલો હાલો. અંજુ, હાલો અંજુ, ઓલે ફોન કરે, હાલો ને. હાલો છોકરા, હાલો. જોજો ચીકણું છે. હાલો છોકરા જલ્દી.
હાલો જાય, મસ્તીનું બધું છે જો એકલા. ગંધાર વેડો બહુ છે જો, ગંધાર વેડો બહુ છે.
Like and subscribe.
Like and subscribe,
ઓલી છોકરીઓ જતી હતી. હા,
like કરો, સબસ્ક્રાઇબ કરો,
શેર भी करना मुझे.
શેર ભી કરના, સબસ્ક્રાઇબ કરના.
બધું કરી દેજો, શેર કરી દેજો, બધું કરી દેજો.
ઓહો, આ ડેમ છે, જોઈ રહ્યો અમે
હમ માર્યો ડેમ. અમે ઉપર જ આવ્યા.
ચડ્યા હતા વાં ઉપર, ત્યાં ગયા હતા
હા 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 પિકનિકમાં લઈ આવ્યા.
અત્યારના અત્યારના. હાલ અહીંથી ફોટા એકલા. હા, અહીંયા ઉતાર્યો છોકરા, અહીંયા ઉતાર્યો. હાલ અહીંયા ઉતાર્યો, અહીંયા ઉતાર્યો. મસ્ત છે ફોટા આવે. અહીંયા ઉતાર્યો. અહીં લે પટી ખાવાની ખાઈ ના. હા વાહ, હાલો ને આજ જાઓ પ્લેન પર. હાલો પ્લેનમાં. હા, કે છે પ્લેન. હાલો આવી ગયા.
હા મનુ મિત્રા જ ઉભો રહે, મમ્મી અંદર આવે સાઈડ હતી.
શું એરક્રાફ્ટ છે કયું છે? હે,
અહીંયા એક્સિલેટર એ ફોન આપો દેખાડી.
એ અમે
દેખાડે અંદરથી.
મારા ફોટા પાડવા આપણે. તમારે ચડવું હોય તો હાલો જામનગર લઈ જાઓ. હાલો જામનગર, જામનગર. હાલો બસો બસો રૂપિયા ખાલી. હાલો લઈ જાઓ બધા બસો બસો. હાલે માનો બસો બસો રૂપિયા. હાલો બેસી જાઓ બધા. હાલો તારે આવું?
હા
હાલો આવી જાઓ, બસો રૂપિયા. આવું?
હા.
હાલો ઉભા ઘેર. હાલો અહીં પકડી રાખ યાર, નહીં અહીં તારે અહીં પકડવાનું હોય યાર. હું અહીં પકડ. હાલો હાલો જામનગર આવું તમારે જામનગર?
હા.
હાલો બસો રૂપિયા, પાંચસો રૂપિયા ટિકિટ લઈને બસો રૂપિયા રાહત દરે રણજીત સાગર પાર્કમાં. આ પ્લેન છે ને ઓગણીસો ને એકોતેર માં યુદ્ધ થયું ઇન્દિરા ગાંધી વખતે, ત્યારનું અહીં પડી ગયું છે, ત્યારનું અહીં છે. હો હાલો જોઈ લો, આખું પ્લેન દેખાડજો. આ એરક્રાફ્ટ પ્લેન છે. હાલો ઉર્વિશાબા, અંજલિબા, હાલો પ્લેન ચાલુ કરો. હાલો એ બે ક્લાસ વન ને ક્લાસ ટુ પાયલોટ પ્લેન ચાલુ કરો ફટાફટ. હાલો એમ આંગળા ઉછાળ કરો, બહુ કરી દીધા. હાલો હાલો ઉપાડો જલ્દી. હા ટાયરો પેલા પંચર કરો. હાલો બે હેઠા ઉતરો. પડી કાજલ ભાઈ તારી પાસે ફોન કરશે.
Like and subscribe.